હાલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો તમને ટાઇટલ અને થંબનેલ જોઈને તો જો કે ખબર પડી ગઈ છે. અને આજ છે 8 તારીખ, 7મો મહિનો અને 2024, અને અત્યારે વાગી રહ્યા છે સાંજના એ કેટલા વાગ્યા જોતો, અત્યારે લગભગ 4:30 જેવું થઈ ગયું છે. અને આપણે આજ જવાનું છે બહાર નાસ્તો લેવા dmart માં. 4:30 થઈ ગયા છે. અને આ જોવો છે આપણી હોસ્ટેલ. તો આ મિત્રો આપણે હવે હોસ્ટેલથી નીકળી ગયા છીએ, હવે જવાનું છે dmart. એટલે 5 મિનિટનો રસ્તો છે, રિક્ષામાં જવાનું છે આપણી BMWમાં. જો એક આને આવવાનું છે હારે, આ છે આપણા મોહિતભાઈ, અને તમે જોયા દેશે વિડીયોમાં. તો સારું હાલો, હવે આપણે આગળ જઈને મળીએ.
ના, અમે તો આદિવાસી પાસે આવી, અમને ન જોયા હોય ને.
હા, તો હવે આપણે આગળ જઈને મળીએ, વિડીયોની અંદર બન્યા રહેજો. હાલો
ગાડી સ્ટાર્ટ કર.
એટલે મિત્રો આપણે રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે જવાનું છે dmart. હા જયદીપભાઈ, તો હાલો હવે આપણે આગળ જઈને મળીએ, વિડીયોની અંદર બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે રિક્ષામાંથી ઉતરી ગયા છીએ ને હવે જો આ dmart આપણે પહોંચી ગયા છીએ. હવે અંદર જઈએ એટલે પછી આપણે તમને અંદરનો નજારો દેખાડી, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આ જો આ ભાઈ અહીંયા પહોંચી ગયો છે, હવે તો દાંત કાઢે છે.
એન્ટ્રી વેન્ટ્રી પાડી લઈ ચશ્મા વસમા ઘટ નહીં.
હા તો સારું હાલો મિત્રો આપણે આગળ જઈને મળીએ.
હાલો, આ DMart ને આ પેકેટ રહ્યું ને, આ પેકેટ તમારે લેવું હોય ને તો તમે અમને તમને મફતમાં આપી દઈશું, લેવું હોય તો લઈ લેજો. એ મોંઘું પડે એવું છે થોડું, સમજ્યા? દેખો, ये है हमारी બ્રાન્ડ.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
10 રૂપિયાની ધાણા પાછી નીકળી, હાથમાં જાય કરે મૂકો. હા, વરિયાળી આવી પાછી 5 રૂપિયાની કિલો.
મૂકી દે, મૂકી દે, હાલ.
આ શું આવ્યું? આ જીવડા જેવું
અડસી હે, અડસી હે.
dmart માં જીવડે રાખે. આ ખાવ ને એટલે તમને હે ને ઓલું શું કહેવાય, ડાયાબિટીસ છે ને ઘટશે ને અમુકની વધશે.
ડાયાબિટીસ.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
ના ખાવાનું રાખો તો ડાયાબિટીસ વધારો, ઘટાડો નહીં.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
એ આનું મોટું પેકેટ છે, મોટું વર્ઝન. આ 13 ને 15. અમૂલ બ્રાન્ડ કા મિલ્ક મિસ્ટ. હું ના ના આવે હું એવું.
મિલ્કી હે, મિલ્કી.
આની આપણે કેક બનાવવાની છે. આની કેક બને એને ખવડાવી આખા બર્થડે વાળાને બધા. अरे भाई ये देखो गाइस, ये कल्कि मूवी की फ्यूचर स्ट्रीक कार और ये dmart में भी उपलब्ध है, जिसको चाहिए वो ले जाए। Future streak. આ નથી, આમાં ઓલું તૂટી ગયું છે, આમાંય તૂટી ગયું. આ સાચું છે જો. પેલા આ ડીગર, આને ઘોડો કહેવાય, આને ઘોડો પાડો. ચુઈંગ ચુઈંગ. આ છે નાના છોકરાની બિલાડાવાળી બોટલ. જો આમ કઈ આમ ખુલે, જો હવે આમ બંધ કરી દેવાનું, મૂકી દેવાનું, કારણ કે આપણા લેવા એવી જ નહીં. 200 રૂપિયાની ભાગો.
અરે બાબા,
देखो गाइस, इसमें अपनी हड्डी फिट कर दी पूरे का पूरी। देखो देखो, ये आँख है, ये नाक है, ये उसके दांत है, पता नहीं कितने इसमें तो हमारे तो बतरी आती है, इसके बहुत सारे हैं, देखो बहुत सारे हैं।
तो उससे मेरा क्या फायदा?
તો આજ આપણે આખું dmart ખરીદી લીધું છે. હાલો આગળ જા, તું મારું ડ્રાઇવિંગ શૂટ કર, તું મારું ડ્રાઇવિંગ શૂટ કર, તું મારું ડ્રાઇવિંગ શૂટ કર ગુંડા.
उड़ता ही फिरूं इन हवाओं में।
देखो ये देखो, हमने पूरे के पूरा dmart की वस्तु ले ली है। આપણે બોલીએ તો બાવા હિન્દી હિન્દી બોલતા ના આવડતું હરખું. તો આપણે બેગ લઈ લઈ, જમા કરી.
હાલ લઈ લે જા. હવે બેગમાં જ મૂકી દે નાસ્તો.
ચલો બેગમાં બહાર જઈને મુકાય, ન મુકાય, ગરદી થઈ ગઈ.
હાલ
આમ હમાતું નહીં ભૂંડા.
સરખું ભર સમજ જાય. હાલ
તો આપણે કરી દઈ, તાળા મારી દઈ.
હજી એકાદું નહીં ને રેવા દે.
હા, એ સિક્યોરિટી તાળું મારી દઈ, અહીંયા કોઈ આપણું લઈ ન જાય. ચલો ચલતે હે. Hello guys.
તો ફાઇનલી મિત્રો, આપણે D Mart નીકળી ગયા અને હવે આપણે જઈએ હોસ્ટેલે. તો હવે આપણે આગળ જઈને મળીએ, વિડીયોની અંદર બની રહેજો અને આ બધું તમને દેખાડીએ આપણે D Mart હું લીધું છે.
આપણે અત્યારે જો બુગાટીમાં બેઠા.
હા, તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હોસ્ટેલ D Mart. હવે આપણે ડાયરેક્ટ હોસ્ટેલે આવી ગયા છે. નાસ્તો લીધો કે એટલે હાલો તમને રૂમમાં જઈને દેખાડી કા.
હાલો તમે રૂમમાં, પછી રૂમમાં જઈને આપણે કરીએ થોડું મસ્તી ને ધમાલ, પછી તમને દેખાડીએ આપણે નાસ્તાઓ.
હા, રો ચંપલા પહેરલો એમ. તો હવે આપણે જઈએ રૂમમાં.
ચલો ચલો ગાઈસ, દાદા
આ હે આપણો મિત્રો રૂમ. હવે લાઇટ બાઇટ કરી આપણે. હાલો, લાઇટ થઈ ગઈ છે. આ આપણો રૂમ. હવે તમને
अब हम इधर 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 लाओ, कैमरामैन कैमरामैन इधर लाओ। अब देखो हम इसमें काटते खजाना, देखो इधर आओ, तुम इधर आओ,
તો હવે આપણે તમને નાસ્તો દેખાડી. હાલો,
इधर आओ। ये पूरे सोने की वेफर है, ये सोना है, सोना। આ ગોલ્ડન બિસ્કિટ, આ છે ગોલ્ડના બિસ્કિટ. જો ગાઈસ, ગોલ્ડના બિસ્કિટ છે. ટોપી બોપી કાઢી નાખી, ગરમી થાય છે, ચશ્મા વસમા બધું કાઢી નાખી. જો આ છે હોનાના પાપડ, આપણે 24 કેરેટ હો, 24 કેરેટ ગોલ્ડ. આ સિંગ ભજીયા છે, એ આ બનાવે ચાંદીના, કારણ કે પછી પૈસા એટલા બધા નતા આપણી પાસે હોનાનું બનાવવાનું. આ જો આ પાછું હોનાનું નીકળ્યું, દેખો ગોલ્ડન. આ સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી ખાઓ ઓર મસ્ત રહો.
હાઈડ એન્ડ સીક.
આ છે ફરારી ચેવડો. આ આપણે કૌશલભાઈ માટે મગની દાળ એમની ફેવરેટ છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
આ છે, આને શું કહેવાય, સોયા સ્ટ્રીક. આ છે આપણા ચિમ્પાન્જીના આફ્રિકાના જંગલમાં લાવેલી જડીબુટી. દેખો આ દેખો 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 દેખો, આ છે નાસ્તો.
હા હે આપણો નાસ્તો. હવે બિલ દેખાડી. એટલે બિલ હાલે આ રહ્યું મારા પાસે
બિલ એ રા આ જાઓ દેખો,
બિલ રે. આ હરખું મને સ્કેન કરવા દે. આટલું બિલ આવ્યું છે, જઈને ગયું અહીંયા હે. અને બીજું શું આમાં હે? કાંઈ નથી.
બીજું આ DMart લોગો છે.
હા,
હવે બિલ આપણે જોતું નહીં એટલે કરું છું આ. હા.
તો હા મિત્રો, આપણે હવે વિડીયો પૂરો કરવાનો સમય આવી ગયો છે. અત્યારે સાંજના 6:30 વાગી ગયા છે અને આપણે જે D Mart માંથી નાસ્તો લાવ્યા હતા એ પેટીમાં તાળું બાળું મારીને હવે મૂકી દીધો છે. એટલે હવે આપણે વિડીયોનો પૂરો કરી નાખી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરી દેજો હવે તમારે આગળનો વિડીયો કયા કન્ટેન્ટ ઉપર જોઈએ તો આપણે એ કન્ટેન્ટ ઉપર આપણે વિડીયો બનાવી નાખશું. અને હવે વિડીયો પૂરો કરી નાખી, તો મળશું હવે આપણે આગળના નવા વિડીયોની અંદર. તો હવે બાય બાય, હાલો.